આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર અમદાવાદથી આવી રહ્યા છે. અમદાવાદના ઓઢવ વિસ્તારના શિવમ આવાસ યોજનામાં કૌભાંડ થવાનું સામે આવ્યું છે. મકાનોની સાઇઝ 7 મીટર કાપી નાખવામાં આવે છે. એનઓસીના ગતકડાને કારણે પરિવાર હેરાન થયો છે. 94 પરિવાર ભાડાથી વંચિત છે. બિલ્ડર અને અધિકારીઓની શું મિલીભગત છે, આમાં સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. જે રીતે લોકોએ વિશ્વાસ દાખવ્યો, અહીંયા કૌભાંડ થયું છે કે કેમ, પરિવારજનો દ્વારા પણ તે સવાલ કરવામાં આવી રહ્યો છે. મકાનોની સાઇઝ 7 મીટર કાપી નાખી, એનઓસીના ગતકડાને કારણે પરિવાર હેરાન ગતિમાં મુકાયો છે. પરિવારજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. 94 પરિવાર ભાડાથી વંચિત છે. બિલ્ડર અને અધિકારીઓની મિલીભગત છે, પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના ઓઢવ શિવમ આવાસ યોજનામાં કૌભાંડ થયું. મકાનોની સાઇઝ 7 મીટર કાપી નાખી, એનઓસીના ગતકડા કારણે પરિવાર હેરાન થયો છે. 94 પરિવાર ભાડાથી વંચિત છે. બિલ્ડર અને અધિકારીઓની મિલીભગત છે, અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઓઢવ શિવમ આવાસ યોજનામાં કૌભાંડ થયું. મકાનોની સાઇઝ 7 મીટર કાપી નાખવામાં આવી. પરિવારજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. એનઓસીના ગતકડાને કારણે પરિવાર હેરાનગતિમાં મુકાયો છે. 94 પરિવાર ભાડાથી વંચિત છે. બિલ્ડર અને અધિકારીઓની શું આમાં મિલીભગત છે, સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. એક તરફ પરિવારજનો દ્વારા પોતાના મકાનને લઈ વિશ્વાસ દાખવતા હોય છે, ત્યારે ઓઢવ શિવમ આવાસ યોજનામાં કૌભાંડ થયાના સમાચાર સામે આવ્યા છે. મકાનોની સાઇઝ 7 મીટર કાપી નાખવામાં આવી. બિલ્ડર અને અધિકારીઓની શું મિલીભગત છે, અહીંયા પરિવારજનોમાં પણ આ સવાલ ઊભો થઈ રહ્યો છે. 94 પરિવાર ભાડાથી વંચિત છે. મકાનોની સાઇઝ 7 મીટર કાપી નાખવામાં આવી છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી આવી રહ્યા છે. અમદાવાદના ઓઢવ શિવમ આવાસ યોજનામાં શું કૌભાંડ થયું, પરિવારજનો દ્વારા સવાલ પૂછવામાં આવી રહ્યો છે. જે રીતે મકાનોની સાઇઝ નક્કી કરવામાં આવી હતી તે મુજબ ના થતા મકાનોની સાઇઝ 7 મીટર કાપી નાખવામાં આવી છે. એનઓસીના ગતકડાને કારણે પરિવાર હેરાન થયો છે. 94 પરિવાર ભાડાથી વંચિત છે. બિલ્ડર અને અધિકારીઓની શું મિલીભગત અહીંયા જોવા મળી રહી છે, પરિવારજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. તો અમદાવાદના ઓઢવ શિવમ આવાસ યોજનામાં કૌભાંડ થયું. મકાનોની સાઇઝ 7 મીટર કાપી નાખવામાં આવી.
તો એનઓસીના ગતકડાને કારણે પરિવાર હેરાન થયો છે. 94 પરિવાર ભાડાથી વંચિત. બિલ્ડર અને અધિકારીઓની શું મિલીભગત છે? પરિવારજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
કરી રહ્યા છે અને સાથે જ તેવા આક્ષેપ કરી રહ્યા છે તે બિલકુલ સાચા હોય તેવું પણ અહીંયા આવતા લાગી રહ્યું છે. વાત કરવામાં આવે તો ઓઢવ ખાતે બનાવેલ જે આવાસ યોજના છે તેમાં અધિકારીઓ તેમજ જે કહી શકાય કે કોન્ટ્રાક્ટર અને બિલ્ડર જે છે તેની મિલીભગતના કારણે સ્થાનિકોએ અહીંયા હેરાન પરેશાન થવું પડે છે. સાથે જ અહીંયા અમે ઉપસ્થિત છીએ, ખાસ કરીને વાત લોકો સાથે પણ કરીશું. પહેલાં તો શું કહેશો, જે વાત કરીએ તો જે પ્રમાણે સમગ્ર આવાસ યોજનામાં કઈ રીતનું ક્યાંક ને ક્યાંક કૌભાંડ આચર્યું હોય તેવું લાગી રહ્યું છે અને સાથે જ કઈ રીતની જે પહેલાં પરિસ્થિતિ હતી અને અત્યારની કેવી પરિસ્થિતિ છે?
સૌપ્રથમ તો આ શિવમ આવાસ યોજના જેના બે બ્લોક આજથી 6 વર્ષ પહેલાં રક્ષાબંધનના દિવસે ધરાશાયી થયા હતા અને એમાં બે લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ જબરદસ્તીથી બીજા અન્ય બ્લોકો સરકાર દ્વારા ખાલી કરવામાં આવ્યા. 2 વર્ષ સુધી આ જે ગરીબ જનતા છે એ રઝળતી રહી, એને કોઈપણ પ્રકારની વ્યવસ્થા ન કરવામાં આવી, ના તો એમ લોકોને ભાડા આપવામાં આવે, ના તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી. આ જે નિયમ છે સરકારના કે લોકોને વ્યવસ્થા કરવી પડે. ત્યારબાદ 2 વર્ષ સુધીના ભાડા એ લોકોના બાકી, 2020માં એ લોકોને મકાન આપીશું તેવી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. ત્યારબાદ માગવામાં આવી એનઓસી કે તમે એનઓસી લાવો. હવે એનઓસી જે મૂળ માલિક હોય એ 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ પહેલાં ખાલી કરીને ગયા હોય, એ લોકો પાસે એનઓસી ક્યાંથી શોધવા જવી? એટલે એનઓસી શોધવામાં કોઈને 4 મહિના, કોઈને 6 મહિના, કોઈને 12 મહિના જેવો સમય લાગ્યો, ત્યાં સુધી કોઈને ભાડા મળ્યા નહીં. આજે પણ 94 લોકો એવા છે જેને 1 રૂપિયા ભાડું મળ્યું નથી. ત્યારબાદ મકાનની વાત કરીએ તો સરકારના નિયમ છે કે તમે રીડેવલપમેન્ટમાં જાઓ તો જે મકાન હોય એનાથી 40% એમને વધારો કરીને આપવું પડે. એટલે 25 મીટરના જૂના મકાન હતા એના આધારે લોકોને 37 મીટરના મકાન મળવા જોઈએ. જ્યારે આ મકાન મળ્યા છે 30.9 સ્ક્વેર મીટરના, એટલે 7 મીટર આ લોકો કોણ ખાઈ ગયું ને જગ્યા ક્યાં ગઈ? બીજી વસ્તુ કે આ લોકો પાસેથી મેન્ટેનન્સ પેટે સરકાર હવે નિયમ લાવી છે કે જેને મકાન એલોટ થાય પહેલાં એ લોકોને મેન્ટેનન્સ કમ્પલસરી ભરવાનું. એમાં નિયમ છે કે 30 સ્ક્વેર મીટરનું મકાન હોય તો 30,000 મેન્ટેનન્સ, 45થી 50 સ્ક્વેર મીટરનું મકાન હોય તો 50,000 મેન્ટેનન્સ. આ 30 મીટરના મકાન હોવા છતાં આ લોકો પાસે 50,000 રૂપિયા માગવામાં આવ્યા. એટલે આ લોકો આ ગરીબ લોકો પાસેથી અંદાજે 2 કરોડ 66 લાખ રૂપિયા ખંચેરવા માગે છે. આ ગરીબ જનતા પાસેથી અંદાજે 2 કરોડ 66 લાખ એક્સ્ટ્રા મેન્ટેનન્સ પેટે લેવા માગે છે. બીજી વસ્તુ રહી કે મેન્ટેનન્સના પૈસા આ લોકો જમા કરાવવા પણ તૈયાર છે. તો આ લોકોનો પ્રશ્ન એ છે કે અમારા મેન્ટેનન્સના જે જમા કરાયેલા પૈસા છે એ અમારા લોકો માટે વાપરવાના છે, તો એના માટે જવાબદારી કોણ લેશે? કોર્પોરેશન પાસે અમારે જવાબ માગવાનો, અમારે બિલ્ડર પાસે જવાબ માગવાનો કે તમે અમને એ પૈસા અમારે કમિટીને આપશો? હજુ સુધી કોઈપણ પ્રકારની ક્લિયરિટી કરવામાં નથી આવી. એટલે 2.5 કરોડ રૂપિયા આ લોકો જોડે ખોટે ખોટા માગવામાં આવી રહ્યા છે એક્સ્ટ્રા.
બીજી વસ્તુ રહી કે આ સરકારી નોર્મ્સ પ્રમાણે કોઈપણ આવાસ યોજના બને તો એની અંદર કમ્પલસરી બે આંગણવાડી હોય, 500 મકાને એક આંગણવાડી, 500 મકાને એક કોમ્યુનિટી હોલ અને એક હેલ્થ સેન્ટર હોવું જોઈએ. જ્યારે અહીંયા એક પણ 1300 મકાન હોવા છતાં, એટલે બે કોમ્યુનિટી હોલ હોવા જોઈએ, બે આંગણવાડી હોવી જોઈએ, બે હેલ્થ સેન્ટર હોવા જોઈએ, જે અહીંયા બિલકુલ પણ છે નહીં. એટલે ક્યાંક ને ક્યાંક આ ગરીબ લોકો સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ લોકો એમના ભ્રષ્ટાચારને ક્યાંક ને ક્યાંક છાવરી રહ્યા છે. ત્યારે અમારી માંગણી છે કે અમારા તમામે તમામ મુદ્દાઓ છે તેનું સમાધાન કરવામાં આવે. આ ગરીબ લોકો સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય ચલાવી લેવામાં આવશે નહીં.
બિલકુલ, વાત કરવામાં આવે અહીંયાના સ્થાનિક સાથે વાત કરીશું. શું કહેશો બેન, જે પ્રમાણે અગાઉ આપનું અહીંયા મકાન હતું અને અત્યારે કઈ રીતની પરિસ્થિતિ છે, શું કહેવા માંગશો?
હું સુરેખાબેન ચૌધરી છું, શિવમ આવાસ કમિટી મેમ્બર, હું ચેરમેન છું અને આ મારી કમિટી છે. જ્યારે આ મકાનો 1332 મકાનો છે અહીંયા અને એમાંથી 1114 એ ફાળવણી એને આપવામાં વાત ચાલી રહી છે અને એ મકાનોની વાત ચાલી રહી છે. અને બીજું કે અમે જ્યારે આઈટીઆઈ કર્યો તો સરકારી ઓફિસે અમે ગયા તો ત્યાં એમને એમ કીધું કે તમારા રહીશો એ કાગળિયા લઈ ગયા છે અને અમે રૂબરૂ બી પાછી બીજી અરજી કરી તો એક સરકારી કર્મચારી અમને કોઈ જવાબ આપતું નથી. બીજું કે હા.
બેન, શું કહેશો, જે પ્રમાણે અગાઉ અહીંયાની કેવી પરિસ્થિતિ હતી અને અત્યારે કેવી પરિસ્થિતિ છે, લોકો કઈ રીતે હાલાકી ભોગવી રહ્યા છે?
હું વાત કરું તો 26/8/2018ના રોજ બિલ્ડિંગ પડ્યા પછી અનેક સંઘર્ષ થયો અને અહીંયા રજા ચિઠ્ઠી માટે પણ જગદીશભાઈ પંચાલ જે હાલના મંત્રી છે તેમના ત્યાં જવું પડ્યું રજા ચિઠ્ઠી માટે, અને ત્યારે તો રજા ચિઠ્ઠી મળી અને અહીંયા કામકાજ શરૂ થયું. લોકોમાં આ મકાનો બનેલા જોઈને લોકોમાં એક ઉત્સાહ હતો કે થોડા આપણી પરિસ્થિતિ હવે સુધરવાની છે અને આપણે સારા મકાનમાં રહેવા જવાના છીએ. પણ અહીંયા તમે જોઈ શકો છો બહાર એક લિસ્ટ લગાવવામાં આવ્યું છે કે પહેલી તારીખે જો તમારે આ મકાનનું પોઝિશન લેવું હોય તો તમારે 12,500નો ડિમાન્ડ ડ્રાફ્ટ કમિશનરના નામનો લઈ અને પછી તમને અહીંયાથી ચાવી આપવામાં આવશે અને 1 તારીખથી તમારા ભાડા પણ બંધ કરી દેવામાં આવશે. તો અમારો સ્થાનિક રહીશોનો સરકારની સામે એક જ સવાલ છે કે તમે 12,500 લેવાના છો, બરાબર? કારણ કે 12,500 એક બિલ્ડરને ભરવાના છે અને બાકીના 38,500 છે જે સ્થાનિકોએ ભરવાના છે. તો તમે આ પૈસાનું શું કરશો? શું આ સ્થાનિક કમિટીમાં જમા કરાવશો? અમે સર્વે કર્યો છે, બધી જ જગ્યાએ જોયું છે, તો કોઈપણ જગ્યાએ આ જ પોલિસીની અંદર જે 2016ની પોલિસીમાં ક્યાંય એનઓસી માગવામાં આવી નથી. એક તો 2.5 વર્ષના ભાડા મળ્યા નથી, ઉપરથી તમે 50,000નું ભારણ નાખો છો. અમે બીજી જગ્યાએ તપાસ કરી તો ક્યાંય પણ જે સરકારી ખાતામાં જમા થયેલા પૈસો આજ સુધી કોઈને મળ્યો જ નથી. તો અમારે એનો લેખિતમાં જવાબ જોઈએ કે તમે આ નાણાંનું શું કરવાના છો? શું એ સ્થાનિક કમિટીને આપવાનો છે જેનાથી અહીંયા સારું સંચાલન કરી શકે? ઘણા લોકો એવા છે જે બિચારા વિકલાંગ લોકો છે, એ લોકોનો પણ અહીંયા પહેલાં મારે કોઈનું મકાન લાગ્યું નથી. તો કોની આ મિલીભગતથી આ બધું થયું છે જે બહાર આવવું જોઈએ? ખરેખર જેમ કપિલભાઈએ વાત કરી, જેમ સુરેખાબેને વાત કરી, તો અહીંયા કૌભાંડ થયું છે, અહીંયા બહુ મોટો ભ્રષ્ટાચાર આચરવાનું એક ષડયંત્ર થઈ રહ્યું છે. એ સાચી વાત છે, કારણ કે જ્યારે પણ અમે સરકારી કર્મચારીને મળવા માટે ગયા છે તો વિજયભાઈ પિયાદર્શી નામના વ્યક્તિ જે જવાબદાર વ્યક્તિ છે એવું કહે છે કે તમારા ત્યાંના સ્થાનિક લોકો આવે છે અને અહીંયા આરટીઆઈ કરે છે અને કાગળિયાઓ લઈ જાય છે. તો અમે તમને જે આરટીઆઈ કરી છે, એની જે માહિતી માગી છે, તમે કેમ આપવા માટે તૈયાર નથી? આજે મુખ્યમંત્રી કાર્યાલયથી જવાબ આવ્યો છે કે નીતિ નિયમ અનુસાર આ લોકોની સાથે કાર્યવાહી કરીને તમે આ લોકોનું સમાધાન કરો. તો આજ દિવસ સુધી સરકારી કચેરીના ધક્કા ખાઈ ખાઈને કંટાળી ગયા છે, તો કેમ જવાબ આપવા માટે કેમ મૌન સેવાઈ રહ્યું છે? આમાં શું ભીનું સંકેલાઈ રહ્યું છે કે તમે આના મુદ્દે કોઈ બોલવા માટે તૈયાર નહીં? આવનાર દિવસોની અંદર જો આ મુદ્દે બરાબર પોતે કમિશનર જે પણ જવાબદાર વ્યક્તિ હોય આના મુદ્દે જો ભાંગરો વાટશે અને સાચી સાચી હકીકત બહાર નહીં આવે તો અમે ગાંધીનગર અને ગાંધીનગરથી મેળ નહીં પડે તો અમે દિલ્હી જવાની પણ અમારી તૈયારી છે.
ચોક્કસ વાત કરવામાં આવે તો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અનેક એવા લોકો છે, અનેક એવા વિકલાંગ લોકો છે કે જેમણે રજૂઆત કરી છે, છતાં પણ તેમને જે ઘર જે છે તે નીચે મળ્યું નથી. ક્યાં રજૂઆત કરી, કેટલી વાર રજૂઆત કરી છે, શું જવાબ મળ્યો છે?
આમાં સાહેબ, મને આ પડી ગયા પછી મને આ પેરાલિસિસ થઈ ગયું. પછી મેં સર્ટી કરાવી, બરાબર. આ લોકોએ માગ્યા કે કાગળ લાવો, કાગળ જમા કર્યા 3 વખત, પણ એકેય વખત મને કંઈ જવાબ મળ્યો નહીં. અને મારે ચોથા માળ ઉપર મકાન આવ્યું છે, હું ચાલી શકું એવું નથી. મારી જોડે વિડીયો છે અને 70%નું મારું છે. શું તો આ શું સરકારને ધોઈ પીવે છે આ લોકો?
ચોક્કસ, તો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. સાથે લોકો પણ જણાવી રહ્યા છે કે જે પ્રમાણે મેન્ટેનન્સના પૈસા માંગવામાં આવે છે તે પ્રમાણે મેન્ટેનન્સના પૈસા જે ઉઘરાવવામાં આવે છે તો તે પૈસા કોની જોડે રહેશે, કઈ રીતનું રહેશે તે પણ તેમને એક સવાલ છે. અને સાથે જ જનતા પાસેની પણ એક માંગ છે કે તેમને તાત્કાલિકપણે જે આનું કોઈ નિરાકરણ છે તે કરાવી આપવામાં આવે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
શિક્ષણ સમાજ સુધારણાની